સુરત શહેરના માંડવી વિસ્તારમાં આદિવાસીઓના ધર્માંતરણ કૌભાંડમાં વધુ એક ધરપકડ કરવામાં આવી છે. મહુડી પ્રાથમિક શાળાની શિક્ષિકા મીના ચૌધરીને પોલીસે પકડી છે. તેમની સામે આરોપ છે કે તેઓ માસ્ટરમાઇન્ડ રામજી ચૌધરી સાથે મળી મહિલાઓ અને યુવતીઓને ખ્રિસ્તી ધર્મ અપનાવવા લલચાવતી હતી. આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 6 આરોપીની ધરપકડ થઈ છે, જેમાં 4 સરકારી શિક્ષકોનો સમાવેશ થાય છે. કૌભાંડનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે ડોક્ટર અંકિત ચૌધરી સામે એક યુવતીએ લગ્નની લાલચે શારીરિક શોષણની ફરિયાદ નોંધાવી હતી. તપાસ દરમિયાન ધર્માંતરણના મોટા રેકેટનો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મીના ચૌધરી રામજી ચૌધરીની નજીક રહીને ભોળી યુવતીઓ અને મહિલાઓને ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટે દબાણ કરતી હતી. ધરપકડ પહેલા તેણે પુરાવા નષ્ટ કરવા માટે મોબાઈલ ફોન ફોર્મેટ કર્યો હતો, પરંતુ પોલીસ તેને પકડવામાં સફળ રહી. આદિવાસી સમાજના લોકોમાં લાલચ આપી ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તન કરવાના આ નેટવર્કનો પર્દાફાશ થયો છે. ડીવાયએસપી બીકે વનારે કર્યો છે પર્દાફાશ. સાથે જ શિક્ષકોની સંડોવણી સામે આવતા શિક્ષણ જગતમાં પણ ચિંતા વ્યાપી છે. પોલીસ હજુ પણ તપાસ આગળ વધારી રહી છે અને કૌભાંડમાં વધુ માથાઓની સંડોવણી બહાર આવે તેવી શક્યતા છે.
સુરત ગ્રામ્ય જિલ્લાના માંડવી તાલુકાના માંડવી પોલીસ સ્ટેશન છે, એની અંદર આ કામના ભોગ બનનાર છે એમને ફરિયાદ નોંધાવેલી કે આ કામના આરોપી અંકિત રામજીભાઈ ચૌધરી, જે વ્યવસાય બીએચએમએસ ડૉક્ટર છે, તેઓ દ્વારા આ કામના ભોગ બનનાર છે એમનું શારીરિક શોષણ કરી એમને લલચાવી ફોસલાવી લગ્નની લાલચ આપી અને એમનું ધર્મ પરિવર્તન કરાવેલું. એ સબબ પ્રથમ બીએનએસ કલમ 69 351/3 મુજબની ફરિયાદ નોંધવામાં આવેલી. વધુ તથ્યો આ કામના ફરિયાદીએ રજૂ કરતા અને પુરાવા રજૂ કરતા વધુ તપાસ આદરવામાં આવેલી અને એ વધુ તપાસ દરમિયાન ધર્માંતરણ થયેલ હોવાની હકીકત છે એ અંગેના પુરાવા મળતા ગુજરાત ધાર્મિક સ્વતંત્ર અધિનિયમ 2003ની વિવિધ કલમો તળે કલમોનો ઉમેરો કરવામાં આવેલો. આ કામના જે આરોપીઓ છે એમણે આ કામના ભોગ બનનાર છે એમને સુઆયોજિત રીતે પોતાનો કોમન ઇન્ટેન્શન પાર પાડવા માટે થઈને ધર્માંતરણ કરેલ હોવાની હકીકતો જણાવી આવેલી. જે અનુસંધાને આ કામના બીજા આરોપી રામજીભાઈ ચૌધરી, એ ઉપરાંત નવીનભાઈ ચૌધરી, ગુરજીભાઈ કોટિયાભાઈ વસાવા એમની ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ રાકેશ ચંદુલાલ વસાવા નામના એક વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને એ હાલ રિમાન્ડ હેઠળ છે. એ ઉપરાંત આજરોજ વધુ પુરાવા આધારે અન્ય આરોપી બેન મીનાબેન ચિરાગભાઈ ચૌધરી મૂળ ભાતખાઈ તાલુકો માંડવીના રહેવાસી છે અને તેઓ માંડવી તાલુકાના મહોડી ગામ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે. એમના ઉપર પણ આક્ષેપો હતા અને રજૂઆત હતી અને ફરિયાદી દ્વારા કેટલાક પુરાવા રજૂ કરવામાં આવેલા, એટલે એમની પણ સંડોવણી જણાવતા એમની આજરોજ ધરપકડ કરવામાં.